દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપ સૌને જણાવવાના છીએ કે તમારી વડીલોપાર્જિતની ખેતીની જમીન તમે વેચી દીધી અને ત્યારબાદ તમે બિનખેડૂત ખાતેદાર બની ગયા. હવે તમારે અન્ય જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરવા માટે તમારે 2 વર્ષનું પ્રમાણપત્ર છે તે તમારે કલેક્ટર કચેરી અથવા તો નાયબ કલેક્ટર કચેરીમાંથી મેળવવા માટેની તમારે શું પ્રોસેસ કરવાની છે તેના વિશેની મહત્ત્વની માહિતી આપણે આજની આ વિડીયોમાં જાણવાના છીએ. વિડીયોને શરૂ કરતા પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં આપ સૌને વાત કરી દઈએ કે તમે તમારી વડીલોપાર્જિતની ખેતીની જમીન છે તે કોઈ અન્ય વ્યક્તિને વેચાણથી આપી દીધી અને હવે તમે બિનખેડૂત બની ગયા છો. તો હવે દોસ્તો, તમારે તે ખેતીની જમીન છે, અન્ય નવી ખેતીની જમીન છે, નવા ગામમાં કે પછી નવા શહેરમાં, નવા તાલુકામાં, નવા જિલ્લામાં તમારે જમીન ખરીદવી હોય તો તેના માટે તમે ખેડૂત ખાતેદાર હો તેવું તમારે કંઈક તો પુરાવો છે તે તમારે આપવો પડશે. તો તે પુરાવો આપવા માટે તમારે શું કરવાનું રહેશે દોસ્તો? તો હવે તમારે કરવાની રહેશે કામગીરી કે તમારે તમારી જે જમીન છે વડીલોપાર્જિતની તે તમે વેચાણથી આપી દીધી, તેનું સંપૂર્ણ ટાઇટલ છે તે તમારે કઢાવવાનું રહેશે કે વડીલોપાર્જિત જમીન છે તે તમારે આ નોંધથી તમે વેચાણ આપી ત્યાં સુધીના તમારે ઉત્તરોત્તર 6 નંબર છે તે ભેગા કરવાના છે, 7 12 8 ભેગા કરવાના છે અને તે જમીન જે તમે વેચાણથી આપી તેની એક નકલ તમારે રાખવાની છે સાથે વેચાણ દસ્તાવેજની, બરોબર. અને હવે જે નોંધ પડેલી હોય તે નોંધ છે તે કાચી હોય અત્યારે, તે કાચી નોંધ છે તે તમારે સાથે જોડવાની રહેશે. અને પ્લસ દોસ્તો, તમારે શું કરવાનું રહેશે, તમે તાલુકાના ગામડાની અંદર કે તાલુકાની અંદર ધારણ કરતા હોય તો તમારે નાયબ કલેક્ટર કચેરીની અંદર અથવા તો જિલ્લાની અંદર તમે ધારણ કરતા હોય જમીન તો તમારે કલેક્ટર કચેરીની અંદર છે ત્યાં અરજી આપવાની રહેશે કે 2 વર્ષનું ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે કાઢી આપવા બાબતનું. અને તે પ્રમાણપત્રની અરજી છે તેની અંદર તમારે દર્શાવવાનું રહેશે કે અમે ફલાણા ફલાણા ગામના જિલ્લામાં તાલુકામાં તે જગ્યાએ અમે સર્વે નંબર આ આ વાળી ખેતીની જમીન છે તે જમીન અમારી વડીલોપાર્જિતની હોય, તે જમીન અમે અમોએ નોંધ નંબરથી આટલા આટલાથી વેચાણ દસ્તાવેજથી આપી દીધી હોય અને હાલ અમે બિનખેડૂત ખાતેદાર થઈ ગયા હોય તો સરકારશ્રીના નિયમ મુજબ અમને 2 વર્ષ માટેનું કોઈ પણ જગ્યાએ ગુજરાતભરમાં ખેતીની જમીન ખરીદ કરવાનું પ્રમાણપત્ર છે તે કાઢી આપવા વિનંતી. તમારું ટાઇટલની તેની અંદર ચકાસણી કરવામાં આવશે. જો તમે ઉત્તરોત્તર ખેડૂત ખાતેદાર પરફેક્ટ રીતે મળી જતા હશો દોસ્તો, તો કલેક્ટર કચેરી જે તમને લાગુ પડતી હોય કલેક્ટર કચેરી અથવા તો નાયબ કલેક્ટર કચેરી ત્યાંથી તમને આ પ્રમાણપત્ર છે તે કાઢી આપવામાં આવશે. અને 2 વર્ષમાં તમે ગમે તે જગ્યાથી ગુજરાતભરમાં ગમે ત્યાંથી ખેતીની જમીન છે તે 2 વર્ષમાં તમારે ખરીદી લેવાની રહેશે. સમયગાળો એ છે દોસ્તો કે તમારે 6 મહિનાની અંદર આ અરજી છે તે કરી લેવાની રહેશે. 6 મહિના બાદ તમે કરશો તો પછી તમારે ટાઈમ થોડો વિયો જશે, એટલા માટે તમારે રિક્વેસ્ટ કરવી પડશે કલેક્ટર કચેરી કે નાયબ કલેક્ટર કચેરી પાસે કે અમને આ સમયગાળામાં પ્રમાણપત્ર મેળવ્યું નથી, તો અમને ફરીવાર આ પ્રમાણપત્ર છે તે આપવા વિનંતી. તેવી રીતની તમારે રિક્વેસ્ટ કરવાની રહેશે, જેના આધારે તમને આ પ્રમાણપત્ર છે તેની અરજી કરવામાં આવશે અને ત્યારબાદ તમને પાછું 2 વર્ષ માટેનું પ્રમાણપત્ર છે તે કાઢી આપવામાં આવશે. તો દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતી કે તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તે કઢાવવું હોય તો તમારે કેવી રીતની પ્રોસેસ છે તે કરવાની રહેશે. આ 2 વર્ષ માટેનું પ્રમાણપત્ર છે તેની વાત છે દોસ્તો. અન્ય ખેડૂત ખરાઈનું જે ઓનલાઈન સર્ટિફિકેટ છે તેની વાત તો અલગ છે. આ તો તમે બિનખેડૂત બની ગયા હોય ત્યારબાદ આ પ્રમાણપત્ર છે તે તમારે મેળવવાનું રહેશે. દોસ્તો, આશા કરું છું કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.